આ જગતની અંદર જે વસ્તુ ઘટે છે, જે વસ્તુ બને છે, એ કાંઈક ને કાંઈક ઈશ્વરની સહજ ઈચ્છાથી બનતી હોય છે. એટલા માટે હું ઘણી ઘણી વાર કહું કે જ્યારે જ્યારે સુખ આવે, જ્યારે જ્યારે દુઃખ આવે, સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ છે. જો જીવનની અંદર દુઃખ નહીં આવે ને, તો સુખ શું છે એની ખબર નહીં પડે. इसलिए मैं बार बार बोलता हूं कि दुख आना ही चाहिए. કથાની આગળ હમણાં જ આવશે, માં કુંતાએ સુખ નહીં, માં કુંતાએ દુઃખ માંગ્યો. હે કૃષ્ણ, તું જો દેના ચાહતા હે તો મુઝે દુઃખ દે, મુઝે વિપત્તિ દે. કેમ કે એ જ દુઃખથી ભગવાન ભેગા રહે છે, એ જ દુઃખથી ભગવાન નજીક રહે છે, એ જ દુઃખથી ઈશ્વર મારી અને તમારી સમીપ રહે છે. બાકી સુખે ક્યાં આપણે ભજીએ છીએ? જીવનની અંદર સુખની છોડું ઉડતી હોય ત્યાં ક્યાં આપણે કોઈ દી ભજીએ છીએ? ત્યારે તો ભગવાન યાદ પણ નથી આવતો. ભગવાન યાદ ક્યારે આવે? હે, દુઃખની અંદર ભગવાન ક્યારે યાદ આવે? બોલે મુશ્કેલીની અંદર. ભગવાન યાદ ક્યારે આવે? બોલે વિપત્તિના સમયની અંદર. ક્યાં વાત, આપણે બહુ ગાઈએ છીએ ને, મુશ્કેલી જ્યારે પડે ત્યારે પ્રભુ યાદ કરું. બોલો,
મુશ્કેલી આવે પડે ત્યારે તને યાદ કરું.
મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. મુશ્કેલી
જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
જય હો, સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
સુખમાં વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું. સુખમાં
હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
જી મુશ્કેલી જ્યારે પડે ત્યારે હરી યાદ કરું. મુશ્કેલી
જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
આવશે.
વાહ. સાથ કરે જ્યારે બે સંગાથી, સાથ કરે જ્યારે,
બે સંગાથી,
સાથ કરે જ્યારે બે સંગાથી,
સાથ કરે ત્યારે બે સંગાથી,
ગજ ગજ ફૂલે મારી છાતી, ગજ ગજ ફૂલે
મારી સાથી,
ગજ ગજ ફૂલે મારી છાતી, ગજ
ગજ ગજ ફૂલે મારી સાથી.
એ જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરું, એકલડા મરવું પડે
ત્યારે તને યાદ કરું.
અરે મુશ્કેલી આવી પડે ત્યારે હરી યાદ કરું, મુશ્કેલી
આવી પડે ત્યારે હરી યાદ કરું.
અરે સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું, સુખમાં હું
વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
અરે મુશ્કેલી જ્યારે પડે ત્યારે પ્રભુ યાદ કરું, મુશ્કેલી
જ્યારે પડે ત્યારે તને યાદ,
ત્યારે હરી યાદ કરું,
ત્યારે હરિ યાદ,
ત્યારે પ્રભુ યાદ કરું.
પ્રભુ યાદ કરું.
ભગવાન મને ને તમને હંમેશા મુશ્કેલીમાં યાદ, સુખની અંદર તો સાહેબ છકી જાય છે. અને એટલા માટે સુખ અને દુઃખ તડકા છાયા જેવું છે. સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ છે. સુખ હોય દુઃખ આવવું જોઈએ, દુઃખ હોય એની પાછળ સુખ જરૂર આવે છે.